આજે વિરમગામ ખાતે IOCLના હાંસલપુર શેરેશ્વર ખાતેના સ્ટોરેજ સેન્ટરની અંદર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે એક મોકડ્રીલ કરવામાં આવી હતી. સ્ટિમ્યુલેશન એર સ્ટ્રાઇકનું કરવામાં આવ્યું હતું, જેમાં એક ટેન્ક નંબર 9 અંદર ફાયર હેઝાર્ડનું એક આખું ઇન્સિડન્સ ઊભું થયું, જેને ટેકલ કરવા માટે IOCL, CISF, police, health department, RNB, નગરપાલિકા વગેરેના સંયુક્ત સહયોગથી આખા ઇન્સિડન્ટને આપણે કેવી રીતે હેન્ડલ કરી શકીએ, એમાં મેક્સિમમ મદદરૂપ થઈ અને મિનિમમ ડેમેજ થાય એવી રીતે આખી આ ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રીલ આટલા મોટા પાયે આઈઓસીમાં પ્રથમ વખત થઈ કે જ્યાં આગળ લોકલ ગવર્મેન્ટની એજન્સીસ પણ જોડાઈ હતી અને લગભગ કુલ 300થી વધારે માણસોએ આખી આ ડ્રીલમાં ભાગ લીધો છે, જેની અંદર અલગ અલગ એજન્સીના તમામ માણસો હતા. અને આ ડ્રીલથી તમામ એજન્સીઓને આવી આપદાના પ્રસંગે આપણે શું કામગીરી કરવાની છે એના માટેની ખૂબ સારી સમજ કેળવી છે. બધાએ ખૂબ અભ્યાસ લઈ અને આજે અહીંયાથી રવાના થયા છે અને અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો વિરમગામની આ ટીમ એ પ્રશ્નને બહુ સારી રીતે હેન્ડલ કરી શકશે.
video ઉતાર લેજો.